મારું ગામ હું બોલીશ કાર્યક્રમને લઈને આવી રહ્યો છું હું સુરેશ ઠાકોર આપના ગામમાં, સાથે ખેરાલુના જાગૃત રિપોર્ટર ફારૂક મેમણ અને સાગર ઠાકોર પણ. આપના ગામડે વિકાસની વાતો કે વિકાસથી વંચિત ગામડું, આવો શું છે તમારી સમસ્યા, મળીને કરીએ સમાધાન. તો આવો મળીને કરીએ ચર્ચા તમારા જ ગામમાં. રોડ રસ્તાની સમસ્યા કે પાણીની, ગટર લાઇનની હોય કે મનરેગા કૌભાંડ, સરપંચ કે તલાટીએ તમારા ગામ માટે શું કર્યું, વિકાસ કે ખાલી વાતો? આવો સાથે મળીને કરીએ સરકારને સવાલ. શું તમારા ગામમાં વિકાસ થયો છે કે પછી ખાલી વિકાસની વાતો? દરરોજ સાંજે 9 વાગે જુઓ ઓનલાઈન ટીવી ન્યૂઝમાં મારું ગામ હું બોલીશ અંતર્ગત ખેરાલુ વિધાનસભાના તમામ ગામડાઓનું સર્વે ઓનલાઈન ટીવી ન્યૂઝમાં.
કોઈ નગરપાલિકાનો સદસ્ય કે કોઈ સભ્ય અહીં કોઈ દિવસ જોવા આવતા નથી કે અમે કોઈ એમને ઓળખતા નથી.
અંદર જો જીતવું હોય એ લોકોને તો અહીંયા આવીને અમારા વિસ્તારની મુલાકાત લઈ લે, અહીંયા જે અટકેલા કામો છે એને પૂરા કરે તો એ ચૂંટણી જીતી શકશે, નહીં તો આ વખતે કોઈ એ નથી.
ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. ઓનલાઈન ટીવી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. ઓનલાઈન ટીવી ન્યૂઝમાં એક ખાસ કાર્યક્રમને લઈને અમે શરૂઆત કરી છે, ત્યારે ONLINE TV NEWS મારું ગામ હું બોલીશ કાર્યક્રમની શરૂઆત કરી છે. સમગ્ર વિસ્તારમાં અમારી ટીમ મારું ગામ હું બોલીશ કાર્યક્રમ અંતર્ગત તમામ ગામડાઓની મુલાકાત કરશે અને તમામ ગામડાઓના પ્રશ્નોનો જે સરકાર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશે. ત્યારે તમામ મિત્રોનું ઓનલાઈન ટીવી ન્યૂઝના આજ પ્રથમ શોમાં આપનું સ્વાગત છે અને આજે અમે ખેરાલુ વિભાગના વોર્ડ નંબર 1ના એકતાનગરથી શરૂઆત કરી છે. ત્યારે એકતાનગરના મિત્રો અને તમામ એના સ્થાનિકો અમારી સાથે જોડાયા છે. મળીને આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે તેમના વિસ્તારમાં આજ દિવસ સુધી શું વિકાસ થયો છે, ખાલી વિકાસની વાતો થઈ છે. જે પણ વિકાસ થયો હશે તે પણ અમે જણાવવાનો પ્રયાસ કરીશું અને વિકાસની ખાલી વાતો થઈ હશે તો તે પણ અમે જાણવાનો પ્રયાસ કરીશું.
ઓનલાઈન ટીવી ન્યૂઝની ટીમે એક કેટલાક સમયથી અમારો એક કોન્સેપ્ટ હતો, મારું ગામ હું બોલીશ, એ અંતર્ગત આજે ખેરાલુ નગરના પ્રથમ વોર્ડમાંથી અમે શરૂઆત કરી રહ્યા છીએ. ત્યારે પ્રથમ તો અહીં જોઈએ તો એકતાનગરનો જે વિસ્તાર છે એ વોર્ડ નંબર 1માં આવે છે. ખેરાલુ નગરપાલિકાની જો વાત કરવામાં આવે, 2800થી અંદાજિત મતદારો છે આ વિસ્તારમાં અને 19થી 24 સુધીમાં, 23 સુધીમાં જે સદસ્યો રહ્યા છે તે હીરાબેન તેમજ ચૌધરી વીરાભાઈ કાગ અને સવિતાબેન નવીનભાઈ પરમાર અને પ્રજાપતિ જેઠાભાઈ. આમાં વાત કરવામાં આવે તો હીરાબેન જેવા ચૂંટાયા તેવા જ નગરપાલિકાના પ્રમુખ તરીકે 2.5 વર્ષ પૂરા કર્યા હતા અને એ 2.5 વર્ષમાં પણ એકતાનગરમાં કોઈ વિકાસ થયો ન હોય એવું સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે આપણે એમની પાસેથી વધુ વિગત માંગીશું. 2014થી ની જો વાત કરીએ, 14 ને 19ની જો વાત કરીએ તો પહેલા ભગુભાઈ ગંગવાણી જે અહીંયાથી સભ્ય હતા અને મોગજીભાઈ પટેલ પણ તેઓ અહીંથી સભ્ય તરીકે હતા અને તારાબેન ઠાકોર. એ વખતમાં પણ વિકાસની ઘણી બધી વાતો રહી ગઈ છે. આ વિસ્તારની જો વાત કરવામાં આવે તો સિવિલ કોર્ટનું નવું બિલ્ડિંગ અહીં બનેલું છે. અહીં મુરાસા બાવાની દરગાહ છે, તેમજ એક મંદિર પણ સારું આવેલું છે. બીએસએનએલની મોટી કચેરી પણ અત્યારે જર્જરિત હાલતમાં અહીંયા ઊભી છે. વન વિભાગની કચેરી પણ અહીંયા કાર્યરત છે અને વધુ કહી શકાય તો પોલીસ ક્વાર્ટર અને પોલીસના અધિકારીઓના બંગલા પણ અહીં છે. આ વિસ્તાર આટલા બધા ઓફિસો હોવા છતાં પણ અત્યારે રોડ વિહોણો છે. કેટલીક જગ્યાએ વાત કરવામાં આવે તો તાજેતરમાં ગટર પણ 50% કામ કરી અને છોડી દેવાઈ હતી. આમ અનેક પ્રશ્નોને વાચા આપવાનો ઓનલાઈનનો પ્રયાસ હતો. સદસ્યોને પણ અમે વાકેફ કર્યા હતા કે ભાઈ, આજે અમે આ વિસ્તારની મુલાકાત કરી રહ્યા છીએ, ત્યારે કેટલાક કદાચ આવી શકે અને ન પણ આવી શકે. પૂછીએ, આપણે શરૂઆત કરીએ કે આ આમ જે એકતાનગરનો વિસ્તાર છે એ 100% લઘુમતી વિસ્તાર છે અને અહીંથી વોર્ડ નંબર 1માં શું કામો થયા અને શું રહી ગયા? શું નામ તમારું?
અબ્બાસભાઈ.
અબ્બાસભાઈ, શું કહેશો, કેવા કામો થયા છે અને શું માંગણી?
2001માં બરાબર ચૂંટીને ગયા ભગુભાઈ ચૌધરી, બરાબર. એના પછી તો એ ચૂંટીને આવ્યા, અમે એને લાયા ઇલેક્શનમાં, બરાબર. એના પછી તો એ જોવા જ આવતા નહીં 5 વર્ષ સુધી. ગટર તૂટી જાય, પછી કચરો નાખેલો કોઈ ભરવા નહીં આવતું, બરાબર. કહેવા જઈએ તો કોઈ મામલેદારમાં કોઈ વસ્તુ નહીં, સફાઈની કોઈ સુવિધા જ નહીં, કોઈ આવતા જ નહીં.
સફાઈની
બરાબર, જોઈને જાય છે કે પાછળ જોવાનું જ નહીં. પછી કહેવાય જઈશ.
કોઈ સફાઈ કર્મચારી એકે પણ આવતો નથી ને પાણીની કોઈ ટાઈમસર પાણી આવતો નથી અહીંયા.
યુવાનોની શું માંગ છે?
એક જ માંગ છે, પાણી ટાઈમસર આવે ને અહીંયા રોડ ગટર લાઈનની કે પાછળ 50% ગટર લાઈન છે, પાછળની બાજુ ગટર લાઈન હજુ સુધી આવી નથી.
શું કહેશો આ વિસ્તારમાં જે ગંદકી,
આ વિસ્તારમાં વારંવાર રજૂઆત કરવા છતાં આ મ્યુનિસિપાલિટીમાં કહે છે કે અમારામાં એકતાનગર આવતું નથી. વારંવાર તો કોઈ
એકતાનગર આવતું નથી તો આપ લોકો વેરો ભરતા હશો, શું કહેશો?
હા, વેરો લેવા આવે છે, વોર્ડ લેવા આવે છે, પણ કોઈ વિકાસના કામ નથી કરતા.
શું કહેશો, તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે અહીંયા જે આ બધા કામ અટકેલ છે એ કામ બધા થવા જોઈએ અને રોડનો વિકાસ નથી. અહીંયા મામલતદાર કચેરી આવેલી છે, બધું જ છે અહીંયા, પણ અહીંયા કોઈ વિકાસ છે નહીં. ગટરના વિકાસ નથી થયા. પછી ગટરમાં જે બનાવીને પહેલા બનાવીને ગયા એ લોકોએ કોઈ રોડ બોડ પાછા બનાવ્યા નથી કે કોઈ સફાઈ કરેલ નથી, બીજું કોઈ કામ જ મતલબ થયેલ નથી અહીંયા.
શું કહેશો આપ?
હા, ગટર લાઈન છે ને, ગટર લાઈન કોઈ કામ કરે કોઈ ઠેકાણા વગરના. અડધી કુડીઓ ઉપર નીચે ને એવી રીતે રાખેલી છે, કોઈ પાઇપોનું ઠેકાણું તૂટેલી, આવી બધી પાઇપો ગાલેલી છે, બરાબર. હવે કોઈ વ્યવસ્થા છે જ નહીં.
શું કહેશો અંસારીભાઈ, તમે અરજી પણ આપી હતી?
હા, એક મહિના પહેલા અમે અરજી કરી હતી, પણ કોઈ એને સુનવાઈ નહીં થઈ. બીજું, આપણા ગટરનો, રોડનો, પાણીનો કોઈ વ્યવસ્થા નહીં. સફાઈ કર્મચારી બધા બાર બાર નહીં આવતા. એક દિવસ આવે, બીજા દિવસ નહીં આવે, 5 દિવસ પછી આવે. કોઈ મન ફાવે તે કામ કરે છે, બીજું કોઈ નહીં.
અનેક સવાલો સાથે એકતાનગરના રહીશો તાહીમામ પુકારી ગયા છે. આપણે મહિલાઓ પાસેથી પણ જાણીશું કે શું તકલીફ છે અને કેવું લાગશે. શું નામ તમારું?
બાનુબીબી પઠાણ.
બાનુબીબી, ક્યાં તકલીફ है यहाँ पर?
આ ગટરો भी नहीं આવતી હોય, કચરા વાળને કોઈ नहीं આવતા કે એને જાતે આएंगे तो કે ये तो આવશી.
आप लोग मतदान कर रहे हैं तो अभी क्या?
मतदान तो कर रहे हैं, मतदान तो हम देते हैं, पर ये कोई आता ही नहीं ने मतदान ले लेते हैं, पड़ गया।
શું શું નામ તમારું?
क्योंकि ये दिन दिखने मिलता है, दूसरे वक्त दिखने मिलते જ नहीं।
રેહાના બાનુ.
રેહાના બાનુ, શું કહેશો?
આ રોડ બનાવી એ રમણ ભમણા અને આ જે ગટર લાઈન આવી હતી વચમાં એ તોડતાડ કરી અને ખાડા ટેકરા કરી કરીને મૂકી દીધા છે, એ સરખું કરવા આવ્યા નથી. અને બધા ઘરના આગળ પાણી પાણી ઢળે છે અને ખાડા ભરાઈ રહે છે, જ્યાં ત્યાં પાણી હોય છે. અને કચરાનું ટ્રેક્ટર એ 4 દાડા 8 દાડા એક વખત આવે.
નહીં આતા હે ક્યાં યહાં પર?
પાણી આવતા है, દેતે है વતરેડીનું.
હા, આ વિસ્તારના સભ્યોને તમે ઓળખો છો?
ચોખા નહીં આતા હે.
હા, ઓહો.
પાણી
કોણ કોણ છે?
એક આવતો હવે આપણું તો ચૌધરી કો બોલતા મુકેશભાઈ હતે, બરાબર. પછી એ હતે આખા ઇસકે
ભગુભાઈ
ભગુભાઈ હતે. પીછે આને સી પેલા એ હતા, કા નામ, પ્રજાપતિ, હા, મગજી.
પ્રજાપતિ. અચ્છા.
કોઈ જ જોખણા નહીં આયા, એ એક આ વોટ લેને આયે.
જો કે એકતાનગરના રહીશોને તેમના નગરસેવકો કોણ છે એની પણ ખ્યાલ નથી અને આ જે નામો જે કીધા એ તો ખૂબ જૂના છે. અત્યારે જે સદસ્યો છે એ કદાચ આ લોકોને નહીં મળતા હોય તેવા પણ પ્રશ્નો છે. શું કહેશો બેન આ વિસ્તારમાં?
અહીંયા એકતાનગરની અંદર કોઈ પણ સુવિધા નથી સર, ન તો પાણીની છે બરાબર કે ન તો ગટરોની છે કે કશું એ નથી, રોડ બોર્ડ કશું એ બરાબર નથી.
અને લાઈટે જતું રહે.
હા, લાઈટ
શું કહેશો બેન, રાત્રે સ્ટ્રીટ લાઇટો ચાલુ રહેશે?
નહીં, બંધ થઈ ગઈ.
અમારા બાજુ તો અંધારા ગુફા છે.
હા, લાઈટ લાઈટ
અમારા બાજુ તો બંધ થઈ જાય છે. અમુક વખતે ચાલુ હોય, અમુક વખતે બંધ હોય. કોઈ સગવડ નથી અહીંયા, લાઇટોની પણ નથી, સ્ટ્રીટ લાઇટની, સફાઈની નથી. સફાઈ વેરા લેવામાં આવે છે ખરી ને સફાઈ કોઈ કરવા આવતું નથી અહીંયા.
શું માંગ છે તમારી?
સફાઈ વેરો પણ થાય, ગટરો નખાય, જેના કારણે અહીંયા બીમારી ના ફેલે. અહીંયા હમણાં વચ્ચે 4-5 કેસ હતા ડેન્ગ્યુના, એ પણ ન થવા જોઈએ. ગટરો આવી જાય તે ના થાય ને.
જોવા જઈએ તો મહિલાઓ પણ હવે જાગૃત બની છે. ડેન્ગ્યુના કેસની જો વાત કરવામાં આવે તો સમાચાર ફલકો પર એ સમાચારો પણ રિલીઝ થયા હતા અને આરોગ્યની ટીમ તે તે વખતે દોડતી થઈ હતી. પણ અત્યારે જોવા જઈએ તો કોઈ પરિસ્થિતિની ઠેરની ઠેર હોય તેવું લાગી રહ્યું છે. ચીફ ઓફિસર અને ટીમ, આરોગ્ય વિભાગની સેનેટરી ઇન્સ્પેક્ટર સહિતની ટીમ જો અહીં કામ કરે તો જ અપેક્ષા રાખી શકાય, કારણ કે અત્યારે જે સભ્યો છે એ ચૂંટાયેલા સભ્યોની ટર્મ પૂરી થઈ ગયા હતી, અત્યારે તે સભ્યો છે જ નહીં. અને હાલ વહીવટદાર ડૉક્ટર અમિતભાઈ મામલતદારશ્રી છે અને ચીફ ઓફિસર પ્રજાપતિ સાહેબને આ લોકો વિનંતી કરી રહ્યા છે કે કોઈ પણ સંજોગોમાં એકતાનગરમાં બાકી રહેલા કામો થવા જોઈએ. ઓનલાઈન ટીવી ન્યૂઝનો પ્રયાસ એકમાત્ર લોકોનો પ્રશ્નનો અવાજ સરકાર સુધી પહોંચાડવાનો છે. કોઈને પણ ટાર્ગેટ કરી ઓનલાઈન ટીવી ન્યૂઝ ક્યારે પણ આગળ વધી રહ્યું નથી. માટે અમે ઈચ્છીએ છીએ કે લોકોના પ્રશ્નો છે તે સરકાર તેની નોંધ લે અને ઝડપથી નગરપાલિકાના કામો થાય. એકતાનગરની જો વાત કરીએ તો થોડાક સમય પહેલા અહીં જે આરસીસી રોડ પણ થયા હતા અને ગટર લાઇનનું પણ કામ મંજૂર થયું હતું. તો આપણે વિકાસની વાતો કેટલી થઈ, શું વિકાસ થયો એ પણ જાણીએ. શું નામ તમારું?
મારું નામ ફૈઝાન.
ફૈઝાનભાઈ, શું કહેશો અહીંયા કયા વિકાસના કામો થયા?
અત્યારે આપણે ગટર લાઈનનું કામ ચાલુ થયું હતું, 50% ગટર લાઈન નખાઈ ગઈ છે મિલ્લામાં, નકર પાછળ સાઈડ 50% ગટર લાઈન નથી આવી, બરાબર. ને ગટર લાઈનનું કામ કરીને જે રોડ તૂટી ગયા છે એ પાછા કોઈ બનાવ્યા નથી અમને. રોડ બનાવ્યા પછી તોડ્યા પછી એનું કામ આગળ કંઈ કરતા નથી, બરાબર. એટલે પબ્લિક શું હેરાન થાય છે ગાડી લઈને આવવા જવામાં, એના માટે થોડું એ વિચારવું જોઈએ આગળ.
શું કહેશો? બોલ બોલ. શું કહેશો તમે વિકાસ કામો બાબતે?
50% ગટર લાઈન કરી છે અહીંયા પાછળની બાજુ ખાલી કરી નહીં, 2 મહિના પછી ગટર લાઈન હજુ સુધી કોઈ નિકાલ આવ્યું નથી હજુ. અને પાણીની રોજ બરોજ પ્રોબ્લેમ થતી રહે છે કે એક દિવસ આવે છે અને એક દિવસ નથી આવતું. રોડ પર પાણી, રોગ ટળો ફાટ્યો છે અને ડેન્ગ્યુની 2-3 કેસ અહીંયા આવી ગયા, 7 કેસ હજુ સુધી અહીંયા આવી ગયા છે.
નગરપાલિકાની જો વાત કરીએ તો આપણી સાથે અન્ય, શું નામ તમારું?
પઠાણ નૂર મોહમ્મદ હયાત ખાન.
શું કહેશો નૂર મોહમ્મદભાઈ?
અહીંયા એકતાનગર પહેલાં તો લીગલી ખેરાલુ તાલુકાની અંદર છે અને એકતાનગર એનો પ્રોપર્ટી કાર્ડ પણ નથી નીકળતું. જ્યારે ત્યારે કંઈ જઈએ છે તો હેરાનગતિ હોય છે કે ભાઈ તમારે એકતાનગર ખેરાલુ તાલુકાની અંદર નથી આવતું.
વાત કરીએ ખેરાલુ શહેરમાં એકતાનગરનું હયાતી છે કે નહીં એ પ્રશ્ન ઉપર જો જઈએ તો નગરપાલિકામાં જે વેરા વસૂલાતની જે કંઈ કન્ડિશન હોય છે ત્યારે એની સામૂહિક જે છે એ પ્રક્રિયા કરવાની હોય છે પ્રોપર્ટી કાર્ડની કરી અને એમના પ્રશ્નો સાંભળીને એનું કામ કરવામાં આવે તો વધુ સારું પરિણામ પણ લાવી શકાય. તે મુજબના નવા મકાનો પણ મળ્યા છે. ત્યારે શું નામ આપનું?
પઠાણ નૂર મોહમ્મદ.
ઘણું હવે આપને સરકારનો શું લાભ મળ્યો?
સરકાર તરફથી મને આવાસ યોજનાનો લાભ મળ્યો છે. મકાન મેં બનાવ્યું છે. સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ તકલીફ એ છે કે એકતાનગર પહેલાં તો અંદર આવતું નથી.
ગટરની વ્યવસ્થા નથી. પછી અડધા મકાનોમાં ગટર નાખી છે અને અડધામાં નથી નાખી. જે તે 24 બાય 27ના પ્લોટ છે એની અંદર ગટરો આવી ગઈ છે અને જે 24 બાય 23ના પ્લોટ છે એની અંદર ગટરો આવી નથી. પણ એકતાનગર અંદર આવતું નથી. છેલ્લે પરિસ્થિતિ બધી
આપણા આ વિસ્તારના કેટલાક સભ્યો છે આપ જાણો છો?
84નું પ્લોટિંગ છે.
ના ના, આ નગરપાલિકાના આ વોર્ડના સભ્યો કયા કયા છે આપ જાણો છો?
બધા જ આખું એકતાનગર જ છે ને.
નગરપાલિકામાં કેટલા સભ્યો? 4 છે, તેમને તમે જાણો છો? કોર્પોરેટર.
ના, કોઈ આવતું જ નથી અહીંયા તો. કોઈ અહીંયા આવતું જ નથી, કોને ઓળખે?
વોટ લેવા આવે જોયા.
વાત કરીએ સરકારની આવાસ યોજનાના, અહીં પણ સરકાર તરફથી 5 મકાનો બન્યા છે અને હજુ કેટલાક લોકોના જૂના ને જર્જરિત મકાનો છે તે લોકોની ફાઇલો પણ મુકાઈ છે, ત્યારે એ લોકોના પણ કામો થાય એ યોગ્ય છે. મોટી વાત એ કહી શકાય કે વડીલોને પણ કયા સભ્યો છે એનું માર્ગદર્શન નથી, એ ખૂબ મોટો ચિંતાનો વિષય છે. ત્યારે આપણે ઈચ્છીએ કે આવનાર ચૂંટણીમાં સારા ઉમેદવારો અહીંયાથી મતદાન મેળવી અને વિજયી બને અને લોકોના. કરીમ સાહેબ, શું કહેશો?
કોઈ નગરપાલિકાનો સદસ્ય કે કોઈ સભ્ય અહીં કોઈ દિવસ જોવાય આવતા નથી કે અમે કોઈ એમને ઓળખતા નથી, કદી પૂછવાય આવતા નથી, વોટ લેવા આવી છે ખાલી.
તો આપે કોઈ દિવસ બોલાવવાનો પ્રયત્ન કર્યો સભ્યોને
પણ અહીંયા આવતા જ નથી તો શું બોલે? અહીં ઓળખતા ના હોય તો અહીંયા કોઈ દિવસ આવી તો અમે ઓળખીએ ને એમને. હે, અહીંયા કોઈ દિવસ આવી તો ઓળખીએ ને.
હવે આવતી ચૂંટણીમાં કેવું રિએક્શન રહેશે? આવતી ચૂંટણીમાં કેવું આપની રણનીતિ? આવતી ચૂંટણીમાં
હવે રણનીતિ તો હવે ચૂંટણી કઈ રીતે એ સભાસદ આવતા જ નથી, તેમને વોટ નથી આપવાનો જ હોય.
ટૂંક સમયમાં ચૂંટણી આવી રહી છે, સભ્યો આવશે, નવા સભ્યો પણ આપના વિસ્તારની મુલાકાત કરશે, ત્યારે આપની સોસાયટી તરફથી કેવો રિસ્પોન્સ રહેશે?
હવે સોસાયટી તરફથી તો આખા સોસાયટીને તો આપણને ખબર ના હોય, આપણને તો આપણા ઘરની ખબર હોય. ભાઈ.
લઈને પણ લોકોને હજી પૂરી માર્ગદર્શન નથી અને આવનાર ચૂંટણીમાં જે કંઈ સભ્યો આવશે તેમને પણ એડવાન્સમાં તૈયારી કરવી પડશે, એ વાત ચોક્કસ જાણી શકાય. શું નામ બેન તમારું?
જમીલાબેન.
જમીલાબેન, આ શું કહેશો, આગામી ચૂંટણી આવી રહી છે અને તમારો કેવો મૂડ છે?
આગામી ચૂંટણી અંદર જો જીતવું હોય એ લોકોને તો અહીંયા આવીને અમારા વિસ્તારની મુલાકાત લઈ લે, અહીંયા જે અટકેલા કામો છે એને પૂરા કરે તો એ ચૂંટણી જીતી શકશે, નહીં તો આ વખતે કોઈ એ નથી એમનું જીતવાનું.
સુમૈયાબાનુ મકસૂદ ખાન પઠાણ.
શું તકલીફ છે આપના વિસ્તારની?
અમારે છે ગટરો નહીં તો મચ્છર થાય છે, આ પાણી ભરાય છે તો બાળક બીમાર પડી છે, તો બે બે એક દાખલ છે ને એક તો ઘેર લાવી.
આપના વિસ્તારના સભ્યો ચૂંટણી પત્યા બાદ આપના વિસ્તારની મુલાકાત કરે છે ખરા?
એવો તો ના.
ઓનલાઈન ટીવી ન્યૂઝનો જે ટાર્ગેટ છે અને એ કોન્સેપ્ટ છે મારું ગામ હું બોલીશ અંતર્ગત આજે અમે ખેરાલુના એકતાનગર વોર્ડની મુલાકાતે હતા અને આગામી દિવસોમાં ગામે ગામ, તાલુકા મથકે અને ગામ મથકે અમે આ જ કોન્સેપ્ટ લઈને આવી રહ્યા છીએ.
તો મિત્રો, મારું ગામ હું બોલીશ કાર્યક્રમનો આ પ્રથમ એપિસોડ ખેરાલુ વોર્ડ નંબર 1 એકતાનગરનો આપને કેવો લાગ્યો? લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલશો નહીં અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી રહ્યા છે તમારા પણ ગામમાં, તમારા ગામનું નામ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અમને તમામ પ્લેટફોર્મ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. કેમેરામેન ઇરફાન સિંધી સાથે સુરેશ ઠાકોર, ખેરાલુ.